અમદાવાદના મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટ અને ભાજપના કાર્યકર્તાઓ વિવાદમાં આવ્યા છે. દેશમાં જ્યારે 7 દિવસનો શોક ચાલી રહ્યો છે, તો આ તરફ ભાજપમાં ઉજવણીથી વિવાદ સર્જાયો છે. વોર્ડ પ્રમુખની જાહેરાત થતાં જ ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મણિનગરના એમએલએ અમૂલ ભટ્ટે ફટાકડા ફોડ્યા અને જાહેરમાં ગરબે ઘૂમ્યા હતા. તો ઢોલ નગારાની સાથે આ ઉજવણી કરવામાં આવતા જ શહેરમાં ચર્ચાનો વિષય બન્યો છે. વડાપ્રધાન મનમોહન સિંહનું અવસાન થતાં જ દેશમાં 7 દિવસનો રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યો છે. આ શોક જાહેર થયા પછી કોઈ જ સરકારી કાર્યક્રમ કે જાહેર કાર્યક્રમો થઈ શકે નહીં. કેટલાક કિસ્સામાં સામાજિક સંગઠન પણ નૈતિકતાના ધોરણે કાર્યક્રમ બંધ રાખ્યા છે તેમ કોંગ્રેસનું કહેવું છે. એમ છતાં મણિનગરના વોર્ડ પ્રમુખ જાહેર થતાં જ તેની ઉજવણી મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટની હાજરીમાં ફટાકડા અને ઢોલ નગારા વગાડીને કરવામાં આવી હતી. કોંગ્રેસે કહ્યું કે ભાજપના ધારાસભ્ય, કોર્પોરેટરોને પરમાત્મા સદબુદ્ધિ આપે. તો બીજી તરફ અમૂલ ભટ્ટે કહ્યું કે ઉજવણીના ફોટો વીડિયો જૂના છે. દેશમાં જ્યારે કોઈ મોટા નેતા, કલાકાર કે ફેમસ હસ્તીનું નિધન થાય, જેમણે પોતાના જીવનમાં રાષ્ટ્ર માટે મહત્વપૂર્ણ કાર્ય કર્યું છે, ત્યારે તેમના નિધન ઉપર રાષ્ટ્રીય શોકની ઘોષણા કરવામાં આવે છે. દેશમાં રાષ્ટ્રીય શોકની જાહેરાત અગાઉ ભારત સરકાર દ્વારા કરવામાં આવી હતી, પરંતુ નિયમોમાં થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે. હવે રાજ્ય સરકાર પણ રાજ્ય શોક જાહેર કરી શકે છે. દેશના તમામ રાજ્યો હવે પોતે જ નક્કી કરી શકે છે કે કોને રાજકીય સન્માન આપવું છે.